આણંદના સાંસદ મિતેષ પટેલ દ્વારા શરૂ કરવામાં આવેલ જનસેવા રથ કાર્યક્રમ તેમની બીજી ટર્મમાં પણ કાર્યરત છે, જે અંતર્ગત આજે આણંદ સ્વામિનારાયણ મંદિરથી આ રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ રથમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ લોકોને ઘરે બેઠા મળે છે. આ રથ દરરોજના 4 ગામોની મુલાકાત કરે છે, જેમાં આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, રેશન કાર્ડ સહિતના વિવિધ કાર્યો લોકો ઘરે બેઠા જ કરાવી શકે છે.
સૌ કાર્યકર્તાઓ આજે જન સેવા રથને શરૂઆતમાં એના લોકાર્પણમાં સૌ જોડાયા છે. સૌને હું ખુલ દિલથી એમનો આભાર માનું છું. જનસેવા રથ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે યોજનાઓ છે, યોજનાઓ ગામડાઓ સુધી, નાગરિકો સુધી પહોંચી છે, પરંતુ હજુ પણ કોઈ લાભાર્થી જે યોજના મળવા પાત્ર છે પરંતુ વંચિત રહી ગયા હોય એમને લાભ અપાવવાનું કામ તથા કોઈ યોજના, ધારો કે કોઈ પણ યોજના લાભાર્થીની બંધ થઈ ગઈ હોય એ અમારા સુધી પહોંચાડશે. એ યોજના ફરીથી ચાલુ કરાવવા માટે અને લાભાર્થીને લાભ મળે એ માટેના પ્રયત્ન એક સાંસદ દ્વારા ચાલુ કરવામાં આવ્યા છે.
આ રથ રોજના 5થી 7 ગામોમાં ફરશે. સરકારના લાભો જે વંચિત રહી ગયા હોય અથવા મળી ગયા હોય, લાભોને બંધ થઈ ગયા કોઈ કારણસર, કોઈ ટેકનિકલ ક્ષતિઓને કારણે, તો એ ફરી શરૂ કરાવવા માટે સંસદ તમારા દ્વારે એ વિચાર સાથે રોજે રોજ 5થી 7 ગામોમાં પ્રતિનિધિ સંસદના ફરશે અને લોકોને સામે જઈને મળી અને 100% સેચ્યુરેશનનો જે નરેન્દ્ર મોદીનો વિચાર છે એને કાર્યાન્વિત કરવા માટે પ્રયત્નશીલ રહેશે.